તો જો 6:30 છે ને હર્ષિલ આવી ગયો છે. હવે કેમ હર્ષિલ દાંત કાઢે? હું આવ્યો છું તું લેવા?
તો હું કઈ બોલાવ્યો છો, હું આવ્યો.
અહીં જો દુદા ની ટુર્નામેટ શરૂ છે. દુદા વોલીબોલ થઈ ગયો cricket ની જગ્યાએ. થઈ ગયો ઈ? એનું ઘર જો આમું છે, તો હમણાં આગળ પાછો આવશે. કા આપણે બેન ખાવો ને એમ થોડા થાય એવું છે.
મારે જવું છે.
તો હવે જઈએ આપણા દુકાને. તો અમારે જો જેનો આવી ગયો છે, જેને શું લેવો?
કાંઈ નથી.
કઈ ખિસ્સામાં છે લઈ તો સૂર્યમુખીના બી નથી લેવા? ક્યાં જાતો? હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો family? Welcome to my new vlog family. ફરી એક આપણા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે ફેમિલી. અને અત્યારે વાગી ગયા છે 1:30 અને જવું છે જમવા ઘરે. તો જો ચાવી લઈ લીધી છે અને નીકળે છે ઘરે. અને ફેમિલી કાલનો બ્લોગ જોયો કે નહીં? ન જોયો તો કાલના બ્લોગનું લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં નાખી દે, તમે ત્યાંથી લઈને જોઈ લેજો. અમે ગયા હતા ને લુગડા લેવા, મતલબ આપણી ભાષામાં કપડાં, એ કપડાં લુગડા લેવા ગયા હતા. તો વરસાદ હતો એટલે કંઈ બ્લોગ બહુ બનાવવાનો નહોતો, એવું છે કંઈ. હા, નીચે શું કરે જાતા ક્યાંથી હશે? આમ અંદર ઉતરી જાય પછી સડતા કેમ હશે એ નથી ખબર પડતી કંઈ. તમે જોયો ન હોય તો પણ જોઈ લેજો, હું ડિસ્ક્રિપ્શનમાં લિંક નાખી દઈ ફેમિલી. ને અત્યારે જઈશ જમવા. ને કેટલા વાગી ગયા છે? કદાચ 1:30 વાગ્યાનો અમારો ટાઈમ છે, પણ આજ કદાચ 1:30 નથી વાગે, વહેલા વહેલા જતો હતો એટલે કંઈ વાંધો નહીં. ચાલો ફટાફટ જમી લઈ પાછા ફટાફટ નીકળીએ દુકાને. તો ફેમિલી જો આ સાઈડમાં દરવાજો, આ સાઈડમાં બાથરૂમ બનાવ્યું છે. અને જો સામે એક ઊતું છે, એ હોય તે એકાદો અમારે અહીંયા રાખેલો જ હોય. તો આ બહારથી દાદરા નીચેનો ભાગ છે ને આ સાઈડમાં જે નીચે આ બાજુમાં દરવાજો બનાવ્યો છે, જો આ સાઈડનું તમને બતાવો હરખું. જો આ રીતનો દરવાજો અંદર જવા માટે. અને આ જે બાથરૂમ બહારની સાઈડનું બનાવેલું છે, તો અહીંયા જો પાઇપલાઇનને બધું ફિટિંગ કરેલું છે, આ બધું નળની બધું કનેક્શન અહીંથી લઈને ત્યાં અહીં સુધીની, અહીંથી ઉપર લઈને અહીંયા અને ઉપર લઈને સુધીની અહીંયા સુધીનું ફિટિંગ કરેલું છે અહીંયા. અને આ છે ઓલા મકાનનું છે અહીંયા સાઈડમાં. અને આ જે આપણે દાદરાથી બહાર જવાનો રસ્તો છે, ડાયરેક્ટ બહાર નીકળે. અને અહીંથી જે છે એ બધું અહીંયા બધું જે કોબુ પીડ્યું છે ને અહીંયા ચોકડી કરવાની છે. અને આ બધા જો નળ ને આ ગરમ લાઈનનો પાઇપ છે, આ ગીઝરનો કહેવાય ને, સોલર મૂકવાનો છે, સોલરનો છે અને ગીઝર નહીં સોલરનો આવશે. આ નળનો છે, કારણ કે કપડાં ધોવાનું નળનું કરવાનું છે એટલા માટે ચોકડી કરવાની છે. અને આપણે આ છે મેન તરફ જવા માટે, ઘર તરફ જવા માટે. ને કંઈ નહીં, હવે 2 વાગી ગયા છે ને આપણે જમી લીધું છે ને માથામાં તેલ નાખવું હતું એટલે થોડુંક મોડું થઈ ગયું. 2 ને 5-10 મિનિટ થઈ ગઈ છે ઉપર, કેમ કે તેલ નાખવાનું હતું એટલા માટે ટાઈમ વધારે થઈ ગયો છે. તો બતાવું હું મને એમ થયું કે તમને બધાને બતાવી દો, તો બતાવી દીધું છે. હવે કંઈ નહીં, ફેમિલીમાં જાવ છું. અહીં જો દુદા ની ટુર્નામેટ શરૂ છે. દુદા વોલીબોલ થઈ ગયો cricket ની જગ્યાએ. કોણ છે આ?
આ ભાઈ પણ છે નહીં.
આવડે ને કે?
હા હા,
હે હાલ આવું છે ઘરે ચા પીવા, કોફી પીવા?
ના ના, તમે જાઓ પછી આવીશ.
હે હાલ ને લેતો હોય, turnament શરૂ છે તમારી બેની. ફેંક તો હાલ, એક દડો ફેંક દે, એક જોયેલા.
તમે આવો
સબાશ લે જોજેલા ગાડી વાળાને.
બસ જવા દે, ફેંકી દે અહીંયાથી ધીમેથી હો. પણ વાહ, સચિન તેંડુલકર હો. પણ દાદા હું જાઉં હવે.
આવજો.
જો દોસ્તો, ઘરે જતો તો 4 વાગી ગયા. ચા કોફી પીવા માટે દૂધો મળી જાય. દૂધાના રસ્તામાં turnament શરૂ હતી. મેં કીધું હાલને એકાદ જોઈ લે કેવું રમે છે, કેવું છોકરા હોય ને મજા આવે. બીજું હું વીડિયો બની જાય એને મજા આવી જાય ને એને મજા આવે એવું છે. તો અહીંયા જો તો મહાદેવના દર્શન કરજો, હર હર મહાદેવ. તો ઘણી વાર જો કે દર્શન કરાવેલા છે તમને, અને છતાં પણ આગળના વિડીયોમાં બતાવીશ. તો આ બધા જો નંદી મહારાજ ઊભા છે ને આપણે જઈશું પાણીની બોટલ લઈને હવે ઘરે. 4 વાગી ગયા છે, તો આગળ હમણાં જઈને પાછા એ હમણાં તો આજ તો મકાને ઘરે કામ બંધ છે, કંઈ શરૂ નથી, તો કંઈ નહીં, પહેલાં ફટાફટ નીકળીએ ઘરે ને પાછા ફટાફટ પાછા દુકાન. તો દોસ્તો હાલીને જવું પડે, કારણ કે બુલેટ અમે ઘરે મૂકેલું છે ને વરસાદની સિઝન હોય એટલા માટે ક્યાં લઈ જવું ખોટું બુલેટ, એટલા માટે આમાં ગારામાં જો જે વરાપ હતી તોય જો કેટલો ગારો છે. આવો નવો ગારો અહીંયા તો તોય ઓછો હોય, ઓલી બાજુમાં તો બહુ વધારે હોય, એટલા માટે પછી હું કોઈ ખોટું બુલેટ લઈને જ જાઉં એવું છે. એટલે પછી કાંઈ લઈને જ જતો, કાંઈ વાંધો નહીં. ઘરે જાય પાછા નીકળીએ દુકાને અને જોઈએ રાખી ક્યાંય જવાનું થશે તો બ્લોગ ઉતારશું, બાકી તો કાંઈ નહીં, દુકાને જ છે. અને કાલે ગયા એટલે થાકી ગયા છે. જો ફેમિલી 4:30 થઈ ગયા છે, ચા કોફી પી લીધી છે અને નીકળવું છે દુકાને. તો જો પાણીની બોટલને ઠેલી મૂકી દીધી છે, એમાં વસ્તુ છે એટલે ટેબલ અહીં રાખ્યું હતું કારણ કે પવન આવતો હતો એટલા માટે બેસવા માટે. અને આ ભૂંગળું જો ઓલે પણ ઘટ્યું હતું ને એના માટે આ ભૂંગળું છે. અને પતરા તો છે ઉપર ઓલા શેડમાં નાખવાના છે એના છે. અને ઓલે પણ જો કુંડી બનાવેલી છે સામે, હા સામે કુંડી બનાવેલી છે. રહોડો જો કેવો લાગે, કંઈ ઘટે નહીં એવું. જો તમે જોયેલું છે પણ ફરી વાર જોઈ લો કેવું મસ્ત ચકાચક લાગે. આ બધી ડિઝાઇન છે, બધા મતલબ ફોટા રહોડામાં હોય ને એવી રીતના. ને કાંઈ નહીં, હવે અમે 6:30 થઈ ગયા છે તો બહુ મોડું થઈ ગયું છે જવા માટે. વહેલા જો પણ આજે મોડું થઈ ગયું છે. ટેબલ જો મેં કાલે દુકાન તોડી, થોડાક દી પહેલાં દુકાન તોડી નાખ્યું હતું, હારે સારું ટેબલ. તો હવે જઈએ આપણા દુકાને. અમારે જો જેનો આવી ગયો છે, જેને શું લાવ્યો?
કાંઈ નથી.
કઈ ખિસ્સામાં છે લઈ તો સૂર્યમુખીના બી નથી લેવા? ક્યાં જાતો?
બાપુ ગયા હતા.
આવું તારે દુકાને? હે તો હું જાઉં તો. તો ફેમિલી કઈ નહીં, તો યાર રમવું ને તો તું રમજે બરોબર, હા ધ્યાન રાખજે હો. કઈ ફેમિલી બનાવજો. તો જો 6:30 છે ને હર્ષિલ આવી ગયો છે. હવે કેમ હર્ષિલ દાંત કાઢે? હું આવ્યો છો તું લેવા?
ક્યાં હું તો હું કઈ બોલાવ્યો છે, હું આવ્યો.
વસ્તુ લેવા નથી જાવી આપણે?
હા,
નાસ્તો નથી કરવો હવે? આ વરસાદ જો બહાર કેવો વરસાદ જેવું વાતાવરણ છે, તો ભાઈ નાસ્તો તો કરવો પડે ફેમિલી.
લાવો પૈસા. દેખાડો દેખાડે અને કોણ દેખાડો તો ખરી હું
તને શું જોવામાં તને બતાવું છું તું આમાં તારા ફોનમાં જોઈ લેજે ને કાલે સવારમાં હો ને.
એવું.
કાલે નિશા જવાનું છે?
કાલા 12 વાગ્યાથી 5 વાગે.
કેટલા વાગ્યાનો ટાઈમ છે તારે? રેવા દે ને, આ તૂટી જાય એક તો તૂટી તો છે, લાઈટ તૂટી ગઈ છે, નવી ફિટ કરે. એ કામ કર તું પેલા છે ને આ કંઈક આપણે એટલું નાસ્તો લઈએ, નાસ્તો કરીએ આપણે. હા શું, હા શું ને?
લાવો પૈસા.
આજ તો તારે પૈસા દેવાના, તારો ખર્ચો છે.
હવે એડવાન્સ લાગે ને 200 રૂપિયા તમે એડવાન્સ લીધો, મારે આના લેવા પડે.
હા, તો આમાં મારે દેવાના?
તમારે લેવા પડે ને. તમે એડવાન્સ લીધે ને મારે નહીં લેવાના?
હા, લેવાના ને, હું આપી દે. હાલ વાંધો, હાલ પણ જાય ને લેવા તો જાશો ને?
લાવો. હા.
હા તો વાંધો ના, હાલો. બોલો જો આમ જો જો ડોગા કાઢે વીયો ગયો, શરમાઈ ગયો એ. તો ફેમિલી 6:30 વાગી ગયા છે ને હર્ષિલ આવ્યો છો. હર્ષિલે ફોન પકડ્યો છે. હર્ષિલ, નાસ્તો કરવાનો છે ને આપણે?
હા.
પાકું ને? તો આજ કરો, કાલ તું કરાવી નાસ્તો?
હા. હા, કાલે હું કરાવી દે.
હા તો આજ મારો વારો, કાલ તારો વારો, પાકું ને?
હા.
હા તો વાંધો. જો ફેમિલી આ જો વિડીયો બોલે છે એટલે આજ હું નાસ્તો કરો, કાલે હર્ષિલ કરાવો ને. હર્ષિલ હાલ તો હું પૈસા આપું તો લઈએ નાસ્તો, તો આપણે નાસ્તો કરી, બરોબર? હાલો તો કઈ નહીં ફેમિલી નાસ્તો.
ઓમદી
હે હું કે
ઓમદી વિક્રમભાઈ નો.
પમદી વિક્રમ નો વારો, આજ મારો વારો, કાલ તારો વારો. તો ફેમિલી કઈ નહીં આપણે નાસ્તો કરી લઈએ ને પછી શું કહે વરસાદ જેવું વાતાવરણ છે, નાસ્તો હર્ષિત લેવા જાય છે, પછી આપણે નાસ્તો કરીને પછી પાછા શું કહેવાય કામ બાકી છે કામ કરી લેવું અને પછી પાછા મળીશું. તો બના રહેજો આપણા બ્લોગમાં. તો ફેમિલી જો હર્ષિત નાસ્તાના બબલા લેતા આવ્યા હતા, અમારા માસીને નાસ્તો વધારે ખાવાનો નાસ્તો કેમ એમ થોડા થાય, અમે જે ખાવું એ લઈ લે. તો ફેમિલી જો આમાં નાસ્તો લાવ્યો છે અને હા વાગી ગયા છે અત્યારે 6:30 7 વાગવા આવ્યા છે. તો નાસ્તો ભૂખ લાગી હતી. અમારે અહીંયા ગામમાં કઈ મળે નહીં નાસ્તો, કઈ મળે કે આપણે ગામમાં કઈ મળે કે તો ખરો?
ના ના.
હે એમાં કઈ સમોસા પકોડા એવું કઈ દાબેલી વડાપાવ કઈ મળે આપણે? કાંઈ ન મળે એટલે અમારે જો આવું ખાવું પડે ફેમિલી. વરસાદ જેવું વાતાવરણ છે ને હર્ષિલ લાકડા આવશે કે ક્યાં જો ઘરે જોઈ, એનું ઘર જો આમું છે તો હમણાં આગળ પાછો આવશે. કા આપણે બેન ખાવો ને એમ થોડા થાય એવું છે.
મારે જાવું છે.
તો ફેમિલી વાગી ગયા છે અત્યારે 8:30 ને હવે બ્લોગ પૂરો કરવો હતો એટલા માટે કોઈ પહેલા વાત કરી પછી બ્લોગ પૂરો કરી નાખું. તો 8:30 વાગી ગયા છે ફેમિલી ને અત્યારે મારે છે કામ એટલા માટે બ્લોગ વહેલા પૂરો કરવો છે ફેમિલી. અને અમે નાસ્તો બાસ્તો કર્યો મેં અને હર્ષે એટલે એને મજા આવી ગઈ. અને નાસ્તામાં તો કાંઈ ન, બસ આવું થોડું ઘણું ખાઈને પછી આવું ફડકા નીકળે પછી આવું ખાઈએ એટલે, પણ આ રોજ રોજ નથી ખાતા, ક્યારેક ભાગે ખાઈ. કંઈ નહીં ફેમિલી, આજ તો દુકાન દુકાન હતા એટલે. તો આપણે ચેનલ પર જઈને આવ્યો તો ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકનને પ્રેસ કરીને વિડીયોને લાઈક કરજો. તો અત્યારે બસ એટલું, મળીશું આવવાના બ્લોગમાં. તો જય શ્રી રામ.